નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના દિવેર નર્મદા મઢી ખાતે પૈસા કમાવાની લાલચમાં ગેરકાયદેસર ટ્રેક્ટરની બોગીમાં સહેલાણીઓને ઘેટા બકરાની જેમ બેસાડવામાં આવતા સ્થાનિક તંત્ર સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. શિનોર તાલુકાના દિવેર નર્મદા મઢી છેલ્લા ચાર વર્ષ ઉપરાંતના સમયથી સહેલાણીઓનું નાહવા માટેનું સૌથી મનગમતું સ્થળ બની ગયું છે, જેને લઈ હાલમાં દરરોજ હજારોની સંખ્યામાં ભરૂચ, રાજપીપળા, Vadodara સહિતના જિલ્લાઓમાંથી સહેલાણીઓ પોતાના પરિવાર સાથે નાહવાની મજા માણવા માટે આવે છે, કારણ કે નર્મદા મઢી નાના બાળકોથી લઈને વડીલો માટેનું સૌથી સેફ જગ્યા પૈકીનું એક છે. દિવેર નર્મદા મઢી ખાતે દરરોજ આવતા સહેલાણીઓને લઈને સ્થાનિક લોકોને ઘર આંગણે રોજગારી મળી રહે છે. તેવામાં નર્મદા મઢી ખાતે કેટલાક લોકો વધુ પૈસા કમાવાની લાલચમાં ટ્રેક્ટરની બોગીમાં ઘેટા બકરાની જેમ સહેલાણીઓને બેસાડી જીવ જોખમમાં મૂકી રહ્યા છે. તેમ છતાં તંત્ર મૂક પ્રેક્ષક બનીને તમાશહીન બન્યું છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે ખાસ કરીને આ જે તમામ લોકો છે તેઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દિવેર નર્મદા મઢી ખાતે આવેલ વાળેશ્વર આશ્રમના ઉપરના ભાગે સહેલાણીઓ માટે નાહવા માટેની સૌથી સેફ જગ્યા છે, જ્યારે રણાપુર ગામ તરફ ઊંડાણ ભાગ હોવાથી ડૂબી જવાની સંભાવના પણ રહેલી છે. તંત્ર દ્વારા નર્મદા નદીના કિનારે સૂચન દર્શાવતા બોર્ડ લગાવવામાં આવે તેવી સ્થાનિક રહીશો અને સહેલાણીઓમાં માંગ ઉઠી છે.
આપ જોઈ રહ્યા છો Vadodara જિલ્લાના શિનોર તાલુકાના જે દિવેર મઢી અત્યારે મિની ગોવા તરીકે ફેમસ છે અને અત્યારે આપણી સાથે યુવા એક મિત્ર જોડાયા છે. ક્યાંથી આવ્યા છે આપણે જાણીશું ને એમનું અત્યારે શું કહેવું છે દિવેર મઢીનું વાતાવરણ ને એને લઈને. ક્યાંથી આવ્યા છો, શું નામ છે આપનું?
અમે બધા મિત્રો રાજુપુરાથી આવ્યા છીએ દિવેટ મઢી. આજે અમે બધા દસ વાગ્યાના આવ્યા છે અહીંયા આગળ. અત્યારનું વાતાવરણ જોવા જઈએ તો બહુ જ ખૂબ જ સરસ થઈ ગયું છે. જોવા જઈએ તો અત્યારે મિની ગોવા લાગે છે. ખૂબ જ પબ્લિક આજુબાજુના વિસ્તારથી આવેલી છે. ખૂબ જ મજા આવે છે. અત્યારે વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. બહુ જ મજા આવી ગઈ છે. આજુબાજુના વિસ્તારવાળાને કહીશ કે દિવેર મઢી આવે અને એનો લાભ ઉઠાવે.
હા, તો અત્યારે જે યુવા મિત્ર જે છે અને એમનું પણ એવું કહેવું છે કે અત્યારે અહીંયા આવે અને હાલ જે આવી એની મજા લે. ત્યારે અત્યારે આપ નજારો જે જોઈ શકો છો, અત્યારે જે પબ્લિકની અંદર જે જનતાઓને જે ઉમટી પડી છે અને પબ્લિકની અંદર જે એન્જોય કરવાની એટલી બધી અત્યારે હાલ લોકોને ગરમીને લઈને દિવેર મઢી ખાણી પીણી અને ઊંટ છે, ઘોડા છે અને એ બધા એન્જોય કરવા આવે છે. અને અત્યારે હાલ દૂર દૂરથી બધા જે અહીંયા એન્જોય કરવા આવે છે. તો આપણે એક સંદેશો એમ પાઠવીશું કે જ્યારે દિવેર મઢી આવે અને અહીંયા આવી અને મુલાકાત લે.
અને હાલ અત્યારે મારે વધુમાં પણ એક એવું હાલ એક સંદેશો પાઠવવાનો છે કે સરકારી તંત્રો દ્વારા એક દિવેર મઢીની અંદર એક મોટી સમસ્યા છે કે જે ટ્રેક્ટરો દ્વારા ગેરકાયદેસર જે વાહનો જે આપણે પબ્લિકને અવર જવર કરી રહ્યા છે, એને અકસ્માત સર્જાય તો તંત્ર દ્વારા એની પર એક નોંધ લેવામાં આવે અને દિવેર મઢી ટુરિસ્ટો આવે એમને જાનહાનિ ના થાય એ રીતે એક અમારો પણ સંદેશો છે અને લોકો દ્વારા કેવું છે. Spark Today News, Lavkesh Thakor, Shinor.